નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ ઠાકોર. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પતંગ દોરા લેવા મારા ભાઈ, મારા પપ્પાની બધા નીકળી ગયા છીએ ઓડી લઈને. આપણે હવે ધાંગધ્રા પહોંચવા આવી ગયા છીએ. વચમાં ગુરુ દત્તાત્રેયનું મંદિર આવે છે. હવે આપણે ધાંગધ્રામાં એન્ટર થઈ ગયા છીએ. આ છે અમારા ધાંગધ્રાનું પુલિયું. હવે આપણે રાજુભાઈ દોરીવાળાની મુલાકાતે આપણે જઈશું. આપણે રાજુભાઈ દોરીવાળા ત્યાં પહોંચી ગયા. દોરી બધી મસ્ત સરસ હતી. નવ તાર 5-6 વાર હતી. હવે આપણે બીજી દુકાને જોવા જઈશું. હવે આપણે ધાંગધ્રાની મેન બજારમાં એન્ટર થઈ ગયા છીએ. મકર સંક્રાંતિનો તહેવાર છે એટલે ફૂલ ટ્રાફિક હતું. બજારમાં ઘણા બધા પતંગના સ્ટોર આવેલા છે. હું તમને બધા સ્ટોર બતાવીશ, તો અમારા વિડીયામાં બન્યા રહેજો. આ સ્ટોરમાં ઘણી બધી પતંગ હતી. અહીંયા ફિરકા છે, પતંગો પણ છે. આપણે બીજા સ્ટોર, અહીંયા આપણે ઘણા બધા ફિરકા હતા અને મુખડા પણ ઝાઝા હતા, ટોપી હતી.
શિવમમાં શું હે? 650.
હવે આપણે બીજી દુકાને જઈશું. આ દુકાને ઘણી બધી પંપુડા હતા, ફિરકા હતા. આપણે અહીંયા
દોરીમાં ફૂલ ગેરંટી, ખરાબ નીકળે ખટકા નીકળે પાછી.
આપણે આ ઠાકર કઢાવરાઈ.
જો આમેથી બોલાવે તો ગ્રાહક નથી જાતા અહીંયા.
આ ઠાકરમાં.
1100. 5000 વાત પૂરી.
આ રહી દોરી, સારી હતી. જો, બીજો AK-47 છે.
2000.
આ છે શિવમ. આમાં વ્હાઈટ કલર હતો. આ આપણને શિવમની દોરી પસંદ આવી એટલે આપણે લઈ લીધી. હવે આપણે દોરી લઈ લીધી છે એટલે હવે આપણે પતંગ લેવા જઈશું. આપણે પતંગ જોઈ. આ પતંગો સારી હતી.
એ લેવું.
અહીંયા મોટી પતંગો હતી.
દોરી જોઈ લી પેલા.
અહીંયા ફિરકા પતંગો ને એવું હતું આ બાજુ. અહીંયા ખાલી ફિરકા અને પતંગ જ હતી. અહીંયા પતંગો હતી. અહીં આપણે પતંગો ઝાઝી હતી.
એસબી.
હા, એસબી છે બધું.
આનું શું નવ? નવ તારે?
હા, બધી નવ તારા. કેટલા વાગે બોલો?
2500.
હવે તમને દુકાનમાં પતંગ બતાડું. અહીંયા ભાત ભાતની અને અલગ અલગ પતંગ હતી. નરેન્દ્ર મોદીની,
હા.
ઢુબલાવાળી, 2026ની. અહીંયા પૂંછડાવાળી હતી અને ચીલ છે, ચીલ છે, પછી મોટી પતંગો પણ છે. અહીંયા થોડી કલર કલરનું પતંગો છે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.